હેલો ફ્રેન્ડ્સ, આજે અમે લોકો આવી ગયા છીએ ફાર્મ પર. તો આજે અમે ફાર્મ ઉપર ઉતારશું ટમેટા, ચેરી ટમેટા. તો અન્યાકને દિવ્યા જવો સરસ મજાનું નાનકડું ડબલું લઈ અને ચેરી ટમેટા ઉતારવા માટે જાય છે. હાય દિવ્યા. દિવ્યા જવો દોડતો દોડતો જાય છે ચેરી ટમેટા ઉતારવા માટે. એને બહુ જ ઉત્સુકતા છે દિવ્યને ટમેટા ઉતારવાની, એટલા માટે જો જાય છે દિવ્ય સરસ મજાનો ચેરી ટમેટા ઉતારવા. તો ચાલો હું પણ તમને બતાડું કે અમારા ટમેટા કેવા છે. ચેરી ટમેટા બહુ જ મસ્ત હોય ચેરી ટમેટા. તો આપણે ઉતારે તો છે પણ મમ્મી ઉતારીને લઈ આવે. આજે સેટરડે હતો તો દિવ્યાને પણ બાલમાંથી વહેલી રજા પડી જાય એટલા માટે અમે આવ્યા હતા. એટલા માટે હું અને દિવ્યા આવ્યા હતા ચેરી ટમેટા ઉતારવા માટે થોડીક વાર. તો ચાલો આજે આપણે પણ ચેરી ટમેટા ઉતારીએ અને ઘણા દિવસ થયા તમને પણ નહોતા બતાવ્યા ટમેટાને શું વાવ્યું છે શિયાળાના શિયાળાના શાકભાજી. તો આપણે ફટાફટ ઉતારી લઈએ ચેરી ટમેટા. ચાલો જો આ આપણા ચેરી ટમેટા મસ્ત મજાના છે, અંદર પાકેલા પડ્યા છે એકદમ રેડ રેડ. એક ઝાડ આયરું, બીજું ઝાડ એટલું ટમેટાનું સરસ મજાના ઘણા બધા આપણે આવી રીતે વાવી નાખ્યા છે ડ્રેગન ફ્રૂટમાં. અને અહીંયા જવો દિવ્યા ઉતારવા માટે પણ આવી ગયો છે. સરસ મજાના દિવ્ય ઉતારે છે ચેરી ટમેટા. દિવ્યા શું ઉતારે રો? ચેરી ટમેટા. તને આવડે રો? હે, તને મજા આવે રહી ઉતારવાની? લોકો ફાઇનલી ચેરી ટમેટા ઉતારી અને આવી ગયા છે હું અને દિવ્યા. બહુ જ તડકો છે તો બહુ જ ગરમી થાય છે અને સાથે દિવ્યાને બહુ બધી તરસ પણ લાગી ગઈ છે, એટલે દિવ્યા જુઓ પાછળ પાણી પીવે છે. અને અમે ચેરી ટમેટાનું એક ડબલું ભરીને આવી ગયા છીએ હું અને દિવ્યા. સરસ મજાના ચેરી ટમેટા ઉતારી લીધા છે. પણ ગરમી બહુ છે અને તડકો પણ બહુ જ છે અમારી પાસે. તમારી પાસે કેવો તડકો અને કેવી ગરમીને છે એ બધા મને કોમેન્ટ બોક્સમાં બતાવજો. બહુ જ ગરમી થાય છે. મને એ ખબર નથી પડતી કે જે લોકો ખેતી કરતા હશે એ લોકો કેવી રીતે આવી બહુ જ ગરમીમાં કામ કરતા હશે. હજી તો બહુ જ થોડી ગરમી ઓછી છે, પહેલાં તો શિયાળામાં બહુ જ બધી ગરમી હતી અને તાપ પણ બહુ હતો. હજી તાપ પણ બહુ જ છે અને ગરમી પણ બહુ જ છે. તો હું અને દિવ્યા ખાલી ટમેટ ચેરી ટમેટા ઉતાર્યા અને બે જણા થાકી ગયા, બે મા દીકરો. તો આ દિવ્યા આખો પસીનાથી પલળી ગયો, સાથે હું પણ પસીનાથી આખી પલળી ગઈ. અને આખને દિવ્યા જોવો, દિવ્યા જાણે એમ થાય નાય હોય, માથું ધોયું એવું લાગે છે દિવ્યાનું.
એવો પલળી ગયો છે અને સાથે મને પણ બહુ જ બધી ગરમીને થાય છે. તો જો આરા બહુ જ સરસ મજાના ચેરી ટમેટા ઉતરી ગયા છે અમારા. આટલું ડબલું અમે ભર્યું છે. કાલે દિવ્યાના નાની આવવાના છે તો એના માટે ભરીને રાખ્યું છે. નહીં દિવ્યા? દિવ્યા ઉતાર્યું છે નાની માટે, ચેરી ટમેટા ઉતાર્યા છે દિવ્યા, સરસ મજાના. તો આ આટલું ડબલું ભર્યું છે ચેરી ટમેટાનું, બહુ જ મસ્ત છે ટમેટા. અમુક ટમેટા મોટા પણ છે આયરા.
આલા આલા ટમેટા છે.
બતા બોલ
આલા જો મોટા ટમેટા છે આલા કપેરા.
બોલ.
આ આલા જો મોટા ટમેટા જેને ખપતા ઈ અતારવા આવે અમને અમારી વારીને માલા છે.
અમારી વાડીએ વાડાસર. જો કોઈને પણ ચેરી ટમેટા જોતા હોય શાક કરવા માટે તો અમારી વાડીએ આવજો ઉતારવા માટે, મોસ્ટ welcome છે. કારણ કે હવે બહુ બધું થોડુંક ઓછું કામ થઈ ગયું આ આપણું, પણ હજી કામ એક બહુ જ મોટું બાકી છે કે ડ્રેગન ફ્રૂટમાં ખાતર, છાણિયું ખાતર નાખવાનું એ બહુ જ મોટું કામ છે બાકી. કારણ કે હજી થોડા થોડા ડ્રેગન ફ્રૂટ ઉતરે છે એટલા માટે, નહીં તો તો હજી આપણું ખાતર પડી ગયું હોત. અને બીજું કામ છે આપણી મગફળી કાઢવાનું કામ. તો આપણે થોડાક જ દિવસોમાં વાડીની મગફળી કાઢશું. ખેતરની આપણે મગફળી કાઢી લીધી અને હવે આપણે કાઢશું વાડીની મગફળી. તો આપણે ઉખડી બુકડી ઉખડીને તૈયાર કરી નાખી છે, સુકાવા માટે પથારા રાખી દીધા છે. હવે બસ ખાલી આપણે કાઢવાની છે આપણા હેલરમાં. આપણે આપણા પોતાના જ હેલરથી મગફળી કાઢશું, હે ને દિવ્યા?
હા.
હા.